સતી લોયણ માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી. ભગવાન મારા
બનેવીને હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
કોઈ જાય ટ્રેનમાં ને કોઈ જાય બસમાં, ઠુમક ઠુમક ડોશીમાં તો ચાલ્યા પગ
બસ પાળા રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
કોઈ પોગ્યું સવારે ને કોઈ પોગ્યું બપોરે.
કોઈ પોગ્યું સવારે ને કોઈ પોગ્યું બપોરે.
ઠુમક ઠુમક ડોશીમાં તો પોગ્યા
આરતી ટાણે રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક
ડોશીમાં તો પોગ્યા આરતી ટાણે રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ભગવાન મારા
બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને
હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી
તાળી રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
કોઈ નાય ગંગામાં ને કોઈ નાય યમુનામાં.
કોઈ નાય ગંગામાં ને કોઈ નાય જમનામાં.
ઠુમક ઠુમક ડોશીમાં તો ગોમતી ઘાટ રે.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો નાયા ગોમતી ઘાટ રે.
ચાલો ને સંગ આપણે જાત્રા જાય.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી. ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી
રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
કોઈ લાવ્યું ઢેબરાને કોઈ લાવ્યું લાડવા.
કોઈ લાવ્યું ઢેબરાને કોઈ લાવ્યું લાડવા.
ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે, ચાલો ને સંગ આપણે
જાત્રાએ જાય.
ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે,
ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી, ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ કોઈ મૂકે પાંચ રૂપિયા ને કોઈ મૂકે
જાય. દસ રૂપિયા, કોઈ મૂકે પાંચ રૂપિયા ને કોઈ મૂકે દસ રૂપિયા.
ઠુમક ઠુમક ડોશી માએ ધૈરા ચપટી ચોખા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી, બનેવીને હું ભગવાનની સાળી, ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે,
ચાલો મારા ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
કોઈ ગાય ભજન ને કોઈ ગાય કીર્તન,
કોઈ ગાય ભજન ને કોઈ ગાય કીર્તન.
ઠુમક ઠુમક ડોશી મારે કરી પાંચ માળા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય.
ઠુમક ઠુમક ડોશી
માએ કરી પાંચ માળા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાય. ભગવાન મારા
બનેવીને હું ભગવાનની સાળી,
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે,
ચાલો ને સંગ આપણે જા
જાત્રા કરીને સંગ પાછો રે
ફર્યો, જાત્રા કરીને સંગ પાછો રે ફર્યો.
કોઈ પોગ્યું ગામમાં ને કોઈ પોગ્યું સીમમાં,
કોઈ પોગ્યું ગામમાં ને કોઈ પોગ્યું
સીમમાં. ઠુમક ઠુમક ડોશીમાં તો પોગ્યા વૈકુંઠ ધામ રે,
ચાલો ને સંગ આપણે
જાત્રાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો
પોગ્યા વૈકુંઠ ધામ રે, ને સંગ આપણે જાત્રાએ જાય.
ચાલો
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી, ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ને સંગ આપણે જાત્રાએ જાય.
ચાલો
કૃષ્ણ કનૈયા લાલ કી જય. આમ.